ભુજના છછફડિયા ફરસાણી દુનિયા પાસે ગઈકાલે ગાય એક હડકાઈ થઈ હતી. હડકાઈ ગાયે ભારે આતંક મચાવ્યો હતો. અનેક લોકોને હડફેટે લેતા ભારે અરેરાટી. ખાસ કરીને ચોમાસું શરૂ થતાની સાથે જ રખડતા ભટકતા ઢોરનો ત્રાસ રસ્તા ઉપર વધી જતો હોય છે. ગઈકાલે ભુજના છછફડિયામાં ફરસાણની દુનિયા પાસે એક ગાય હડકાઈ થઈ હતી. આ હડકાઈ થયેલી ગાયે એટલી હદે આતંક મચાવ્યો કે ભારે દોડાદોડ કરીને અનેક લોકોને હડફેટ લીધા હતા, અનેક વાહનોને હડફેટ લીધા હતા, અનેક લોકોને ઈજા પહોંચાડી હતી. અને ખાસ કરીને ગાય હડકાળી થઈ છે તેવી માહિતી મળતાની સાથે લોકોમાં ભય અને ગભરાટની લાગણી ફેલાઈ ગઈ હતી. લોકો દોડાદોડી કરતા નજરે પડતા હતા. ખાસ કરીને આ જે ગાયનો વીડિયો વાયરલ થયો છે તે ખૂબ જ ચોંકાવનારો છે, દુઃખદ છે. સંબંધિત સત્તાવાળાઓ સિક્કાની બીજી બાજુ પણ જોઈ અને આવા રખડતા ભટકતા ઢોરને તાત્કાલિક અસરથી ડબ્બામાં પૂરવા આવે. અને સૌથી મહત્ત્વની વાત છે કે તેમના જે માલિકો છે તેમની સામે જો આકરા પગલાં લેવામાં નહીં આવે તો આવતા દિવસોમાં ક્યાંક દુર્ઘટના થશે, ક્યાંક વધુને વધુ બનાવો વધતા થશે અને લોકો હેરાન પરેશાન થશે, ક્યાંક ટ્રાફિકની સમસ્યા થશે, ક્યાંક અન્ય સમસ્યા થવાના દિવસો પણ દૂર નથી. ત્યારે તાત્કાલિક અસરથી નગરપાલિકા યોગ્ય કરે તેવી માંગ છે.